મિત્રો, આજે તારીખ 31/10/2025 ના રોજ અમે લાઈવ આવી ગયા છીએ માલણ નદી પાણી જોવા. જોઈ શકો આ કન્યા કન્યાશાળા છે. જોઈ શકો મિત્રો, અહીંયા પાણી છે હાલમાં લાડ બધું. આમાંય પાણી ભરેલું છે, જોઈ શકો. જોઈ તો શકો મિત્ર તમે કેટલું પાણી છે. આ પોલીસ ચોકી અધિકારની કચેરી છે, આ police station, Mahuva town police station. જોઈ શકો મિત્રો, અહીંયા પાણી ભરેલું છે. જોઈ શકો, અહીંયા માલણ નદીનું પાણી અહીંયા આવી ગયું છે. હાલો મિત્રો, જોઈ શકો અહીંયા પાણી ફૂલ ભરાઈ ગયેલું છે. આ માલણ નદીનું પાણી છે, જોઈ શકો અહીંયા ખાડા ને ખાડા ખબર. જોઈ શકો મિત્રો, અહીંયા ખાડા કેવા છે. આ ખેતરમાં બધું પાણી ભર્યું છે, જોઈ શકો. આ બધું પોપિયા ને એવું પાણી બધું છે, જોઈ શકો. પાડી દીધું બધું. આ માલણ નદીનું પાણી છે, જોઈ શકો મિત્રો. તમને દેખાડું છું પાણી, જોઈ શકો નદીમાં. આ રોડ જોઈ શકો તમે કેવું થઈ ગયો છે. અહીંયા બધું તોડી નાખ્યું છે, જોઈ શકો મિત્રો અહીંયા. હેલો મિત્રો, તો હું આવી ગયો છું માલણ નદી આ લાઈવ. જોઈ શકો પાણી અહીંયા. મિત્રો, આજે તારીખ 31/10/2025 ના રોજ અમે લાઈવ આવી ગયા છીએ માલણ નદી પાણી જોવા. જોઈ શકો.
હાલો.
મિત્રો, આ માવઠાનું પાણી છે, જોઈ શકો તમે. એટલે આજે વરસાદ નહીં આવે એટલે અમે જોવા આવ્યા છીએ પાણી કેવું જાય છે. આ બધું તોડી નાખ્યું હતું, હજી તો અત્યારે તૂટલું છે બધું. આખો રોડ ખરાબ ખરાબ થઈ ગયો. અહીંયા હેઠે લગન પાણી આવી ગયું, જોઈ શકો.
અત્યારે જ નથી, અત્યારે જ નથી.
અહીંથી ડાયરેક્ટ અત્યારે હાલમાં નથી, અત્યારે હેઠેથી જાય છે. પાણી ઓછું છે, વરસાદ નહીં આવ્યો એટલે ઓછું છે. નકર વરસાદ આવે તો અહીંયા હાલવાની મનાઈ હોય. અત્યારે તો બધું ગાડીઓ ને બધા જોવે છે માણસ, જોઈ શકો.
વાહ.
જોઈ શકો છો મિત્રો તમે.
જોઈ શકો મિત્રો, પાણી કેવું જાય છે. અવાજ તો તમે સાંભળો.
હમ.
મિત્રો, આ બધા માણસો દવા છે, પાણી કેવું જાય છે એ તમે જો તો તમને મજા આવે. મિત્રો, અહીંયા માઇક લાવ લાગે ધૂમ ટકા.
બધે ઉલ્લો કેવી મજા આવે. હેલો દક્ષિતભાઈ.
મજા આવે હો માઇક જોવાની.
પાણી જોવાનું.
હવે વિડા માટે ઓલે છે અહીંયા.